જય માતાજી બધાય સમાજને અને ખાસ કરીને મારો દેવી પૂજક સમાજને જણાવું છું કે આ સ્કીન વીડિયો એટલો બનાવ્યો છે, કોઈક કોઈ વિશ્વાસ નતા કરતા અને આ તેજલબેનને સા- સાચું ઓપરેશન આવ્યું છે અને એક ઓપરેશન થઈ ગયું છે ભાઈ. એમને અ, વ્યાજવા પૈસા લઈને બે લાખ રૂપિયાનું ઓપરેશન પગનું કરાયું છે અને હજી એક ઓપરેશન કરાવવાનું છે અને એમાં પૈસાની જરૂર છે. અને જેટલા એ વીડિયો બનાવ્યા હતા એ એ લીધે અ, દસ હજાર રૂપિયા આવ્યા છે, એટ- એટલી એમને દવાની ખર્ચો નીકળી ગયો છે અને હજી પૈસાની જરૂર છે. એને પ્લાસ્ટિક સર્જરી આવી છે અને તમામને જણાવું છું કે આ વીડિયો બને ને ત્યાં લગીને શેર કરો. આ સ્કેનર મૂક્યું છે અને અ, કોઈ મોટા કાર્યકર્તા હોય એની પાસે વીડિયો મોકલો આ અને સેવા થાય એટલી બધાય કરો. અને તમામ સમાજને કહું છું કે બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે બને ને એટલી સેવા કરવાની છે. તમે પચાસ હો જે તમને ફૂલ નહીં તો ફૂલની પાંખડી તમે આમાં નાખશો ને ભાઈ, તમને માતાજી ભગવાન ઉપર વાળો દઈ રહેશે. એમની ગરીબ પરિસ્થિતિ છે, એમની પાસે થાય એટલા પૈસા નથી ભાઈ. તમે સેવા કરશો ને અને તો ઉપરવાળો ભગવાન જોતો જશે, તમને દઈ રહેશે ભાઈ. એમની પાસે એટલા પૈસા નથી. તો બને ને એટલો આ વીડિયો શેર કરો તમામ લોકો અને તમામ સમાજને જણાવું છું કે આ વિડીયોમાં અ, સ્કેનર મૂક્યું છે, તમે થાય એટલી મદદ કરો અને ન થાય તો આ વીડિયો બને ને ત્યાં લગીને શેર કરો. જય માતાજી, જય દેવી પૂજક સમાજ.